ભારત મિત્રો આજે સૌના માટે અને જુનાડીસા માટે ગૌરવનો દિવસ છે કે શ્રી ઈશ્વરસિંહજીના સુપુત્ર રાહુલજી આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન જુનાડીસા પધારતા સૌ જુનાડીસા દ્વારા એમનું ભવ્યતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે જ્યારે પાટણ રોડ ઉપર આવી પહોંચ્યા ત્યાંથી તેમના નિવાસ સુધી એટલે કે લગભગ દોઢ કિલોમીટર સુધી ઠેર ઠેર તેમનું ફૂલહાર અને ફૂલ વરસાદી તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે મિત્રો મા ભારતીની રક્ષા કાજે આજે ઘણા સપૂતો આવા આર્મીના કાર્ય આર્મીમાં જોડાતા હોય છે જેમાં આપણા ભાઈશ્રી રાહુલસિંહભાઈ પણ આજે આમાં જોડાયા છે

ઇન્ડિયન આર્મી અગ્નિવીરની ટ્રેનિંગ નાસિક ખાતે પૂરી કરીને સાત મહિનાની કઠિન ટ્રેનિંગ કમ્પ્લીટ કરીને આજે વતનમાં વધાર્યા છે તો આખું ગામ ઉમળકાભેર એમનું સ્વાગત કરવા માટે સવારથી લઈને રાહ જોઈને ખડા પગે ઊભો હતો અને આજે એમના સન્માનનો કાર્યક્રમ સરસ રીતે કરવામાં આવ્યો અને આખા ગામની યુવા પેઢીને એક મેસેજ કરવામાં આવ્યો કે આર્મીની આવી કઠિન નોકરીમાં કઈ રીતે પોતાનો સંઘર્ષ અને કઈ રીતે પોતાનું બલિદાનને યોગદાન હોય છે એનો આજે ગામ લોકોએ સાક્ષાત પુરાવો રજૂ કર્યો છે અને ખૂબ જ ઉત્સાહ છે ગામ લોકોમાં અને આવનારા સમયમાં ઘણા લોકો દેશ કાજે સેવા કરે એવી શુભેચ્છા પણ પાઠવી છે પોતાનો પરિવાર એક મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવતા વિદ્યાર્થી મારા છે અને તેઓ મિડલ ક્લાસ ફેમિલીમાંથી પણ પોતાની આવા સંઘર્ષ અને કઠિન પરીક્ષા પાસ કરીને પોતે આર્મીમાં સિલેક્ટ થયા